અમદાવાદ ACB team ભાવનગરમાં ત્રાટકી. રેલવેના બે કર્મચારીઓ પૈકી એકને 15,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપી લીધો. એનઓસી ઇસ્યુ કરવા માટે લાંચની રકમ માંગણી કરી હતી. ડીઆરએમ કચેરીમાં વર્ગ ઋણ 3ના બે કર્મચારીઓએ કરી લાંચની માંગ. અમદાવાદ એસીબીએ છટકું ગોઠવી લોભિયા કર્મચારીને ભાવનગર આવી ઝડપી લીધો. નિર્માણ શાખામાં ફરજ બજાવતા કાળુ ધીરુભાઈ દુબલને રંગે હાથે ઝડપી લીધી. પ્રશાંત પંડ્યાને એડવાન્સમાં તેના ભાગના પૈસા આપી દીધેલ હોવાનું જણાવ્યું હતું. 15,000ની લાંચની માંગણી કરી હતી. રકમ સ્વીકાર કરતા રંગેહાથ ઝડપી લીધો હતો. રિપોર્ટ હિરેનભાઈ ચૌહાણ સાથે કમલેશ ઢાપા.